નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 19 જૂન 2024ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. હળવદ 5020 રૂપિયાથી 5500 રૂપિયા, બોટાદ 4200 રૂપિયાથી 5360 રૂપિયા, મોરબી 4760 રૂપિયાથી 5350 રૂપિયા, જસદણ 4500 રૂપિયાથી 5400 રૂપિયા, ગોંડલ 3500 રૂપિયાથી 5481 રૂપિયા, વાંકાનેર 4900 રૂપિયાથી 5470 રૂપિયા, ઊંઝા 4600 રૂપિયાથી 6400 રૂપિયા, થરાદ 4200 રૂપિયાથી 5460 રૂપિયા, પાટણ 4400 રૂપિયાથી 5300 રૂપિયા, દિયોદર 4000 રૂપિયાથી 5500 રૂપિયા, રાધનપુર 3950 રૂપિયાથી 5650 રૂપિયા, રાપર 4990 રૂપિયાથી 4990 રૂપિયા, જામનગર 2000 રૂપિયાથી 5445 રૂપિયા, ભાવનગર 4000 રૂપિયાથી 5200 રૂપિયા, અમરેલી 4200 રૂપિયાથી 5280 રૂપિયા, સાવરકુંડલા 4200 રૂપિયાથી 5280 રૂપિયા, બાબરા 4640 રૂપિયાથી 5410 રૂપિયા, જુનાગઢ 4800 રૂપિયાથી 5536 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ.